નમસ્કાર દર્શક મિત્રો મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે ઉપલેટાના બાયાવદર નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ પ્રમુખ તરીકે ભાજપાથી ચૂંટાયેલા રેખાબેન શિણોદિયા ઉપપ્રમુખ તરીકે સંજય પરમાર અને કારોબારી ચેરમેન તરીકે માયાબેન વાછાણીની કરાઈ નિમણૂક તમામ હોદ્દેદારોને પુષ્પગુચ્છ આપીને કરાયા સન્માનિત ભાયાવદરના વિકાસના કામોને વેગ આપવા માટે

રેખાબેન ભૂપતભાઈ સિનોજીયા ટોટલ total ચૌદ મત મળ્યા છે અને ઈલાબેન ને દસ મત મળ્યા છે એટલે રેખાબેન ભૂપતભાઈ સિનોજીયા છે એ ચાર વધુ મતો એમના નોંધાયેલા છે એટલે એમને પ્રમુખ તરીકે ચૂંટવામાં આવ્યા છે ઉપપ્રમુખમાં ઉપપ્રમુખમાં જે આજ રોજ મતદાન થયું એમાં બે ઉમેદવાર હતા એક હતા લાખાભાઈ અમરાભાઈ ખામલા અને બીજા હતા સંજયભાઈ ચિમનભાઈ પરમાર સંજયભાઈ ચિમનભાઈ ચિમનભાઈ પરમારની તરફેણમાં ચૌદ મતો નોંધાયેલા છે અને લાખાભાઈ અમરાભાઈ ખાંભલાની તરફેણમાં દસ મતો નોંધાયેલા એટલે સંજયભાઈ ચિમનભાઈ પરમારની તરફેણમાં અન્ય ઉમેદવારનું ચાર મત વધુ નોંધાયેલા હોય ભાયાવદર નગરપાલિકાના ઉપપ્રમુખ તરીકે એમની ચૂંટાયેલા થાય આજે ભાયાવદર નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી હતી અને એમાં પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વએ પ્રદેશ નગરપાલિકાના પ્રમુખ તરીકે રેખાબેન શિણોજીયાના નામનું વ્હીપ આપ્યું હતું ઉપપ્રમુખ તરીકે સંજયભાઈ ચિમનભાઈ પરમારનું વ્હીપ આપ્યું હતું અને કારોબારી અધ્યક્ષ તરીકે માયાબેન અતુલભાઈ વાછાણીનું વ્હીપ આવ્યું હતું તો ચૂંટણી પ્રક્રિયામાં રેખાબેન શિણોજીયા પ્રમુખ તરીકે ચૂંટાઈને આવ્યા છે અને ઉપપ્રમુખ તરીકે સંજયભાઈ ચિમનભાઈ પરમાર ચૂંટાઈને આવ્યા છે અને કારોબારી અધ્યક્ષની હવે પછીનું જનરલ બોર્ડ મળશે એમાં મિટિંગ મળશે એટલે ચૂંટાયેલા સૌ સદસ્યો જે ભારતીય જનતા પાર્ટી પ્રદેશે નક્કી કર્યું છે એ મુજબ જ એમની પણ નિમણૂક થશે અને આજે ભારતીય જનતા પાર્ટીના સૌ ચૂંટાયેલા સદસ્યશ્રીઓએ જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વએ વિભાઈ કુતું એ પ્રમાણે મતદાન કરી અને રેખાબેન સુનોજાને પ્રમુખ તરીકે અને સંજયભાઈને ઉપપ્રમુખ તરીકે છૂટી અને મોકલ્યા છે અને એમને અમારી ભાજપની ટીમ ગામના આગેવાનો ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે આજ રોજ ભાયાવદર જે 16 તારીખે આપણે નગરપાલિકાની ચૂંટણી યોજણી ને 18 તારીખે ભાજપની પેનલ જંગી બહુમતીથી જીતાણી તે બદલ હું ભાજપને જિલ્લા

ભૂપતભાઈ શિણોજીયા આજ રોજ નગરપાલિકામાં પ્રમુખ તરીકેની મારી વરણી થયેલી છે ને ઉપપ્રમુખમાં સંજયભાઈ ચીમનભાઈ પરમાર તે ઉપપ્રમુખમાં વરણી થયેલી છે એ બદલ હું પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું